સીતારામ બધાયની. તો મજામાં? સારું, તો બધાય મજામાં હે ને આપણી આવે ગા છાયામાં રૂપલબેનના ઘરે. તો રૂપલબેનના ઘરે ઘણી ઘણી હમણાં નવી વેરાયટી સાડીઓની ખજાનો આવે ગો. તો ઝીણી જોતી હોય ને એ વન વન પીસમાં છે. હું કામ કે એટલી આ સુરતથી માલ આવ્યો ના, તો બધી સાડી ફ્રેશ સાડી છે, સાંધા નહીં, આખી. બહેનોને સાતમ આવી હોય તો આવી આવી નવી સાડી લેવી હોય તો રૂપલબેનનો કોન્ટેક કરજો છાયામાં, અને હાવ રિઝનેબલ ભાવમાં, અને બધી ફેન્સી સાડી છે. જો આ છે લેરિયું, જો એકદમ સરસ લેરિયું અને નીચે પટોળું આપેલું છે. જો આખી સાડી છે. જો આ એનું બ્લાઉઝ છે, જો બહુ મસ્ત છે. અને આ પટોળા ટાઈપનો એનો પાલવ છે. જો હું તમને બતાવું, જો કેટલો મસ્ત છે. આપણે પહેરી હોય ને લગ્ન પ્રસંગમાં કે કોઈને દેવા લેવા કે જોતી હોય ને તો તમને રિઝનેબલ ભાવમાં અને હોલસેલ અને રિટેલમાં બેયમાં મળી રહેશે. વધારે સાડી લેવી હોય તો હોલસેલ પણ કરે છે. તો આપણે એક એક કરીને નમૂના બધાય બતાવી દઈએ. જો આ છે ને એ વાદળી કલરની છે. જો એકદમ કાપડ તો ફૂલ લચકા જેવું, તમે ધોકા મારો કે બ્રશ મારો કે 5 વર્ષ ઘહીને પહેરો ને એવી આ ગ્રે કલરની છે. અને નીચે છે જો આવી લાઇનિંગ પણ આપેલી છે, બોર્ડર છે. એ બોર્ડર છે ને કાપડમાં મશીનનું વિવિંગ કરેલું છે. તો આ છે એકદમ વાદળી કલરની બાંધણી છે વાદળીમાં. તો આવી ઘણી બધી આપણા પાસે વેરાયટી, આવી નવી વેરાયટી આવી ગઈ છે. તો હું તમને બતાવવા. તો આ છે મહેંદી કલર, ગાળા બોર્ડરમાં મહેંદી કલર, અને ગાળા બોર્ડરમાં તો ઘણી બધી આપણા પાસે સાડી છે. આ પાલવ છે, જો એનો પાલવ છે. બધી સાડીમાં પાલવ પણ આવશે અને બ્લાઉઝ પણ સરસ કંપનીનું આવે અને કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે. આ છે મહેંદી કલર, જો, અને આ એનું બ્લાઉઝ છે. આખી બધી ફ્રેશ સાડી છે. જો બાંધણીનું બ્લાઉઝ છે એકદમ ગાળા બોર્ડરમાં. તો આ છે પટોળું, જો દુધિયા કલરમાં એકદમ રામાયણ બાટલી કલરનું પટોળું છે. જો આમાં નીચે જો હાથીની ડિઝાઇન આપેલી છે. હું તમને બધી નિરાતે નિરાતે બતાવી દઉં. જો આ એનું બ્લાઉઝ છે ને આમાં જરીની બધી લાઇનિંગને ટીકી આપેલી છે, હાથી ને સરસ પોપટની છે, એવું સરસ પટોળું છે ને આખું ને કાપડમાં તો ફૂલ જવાબદારી છે. એટલી સરસ સાડી છે ને કે આપણે ગમી જાય. જો એનો પાલવ જુઓ, તમને એટલો મસ્ત લાગે ને એનો લુક એટલો સરસ છે કે પ્રસંગમાં પણ પહેરી હોય ને તો પણ મસ્ત લાગે છે. તો એવી ઘણી બધી સાડીઓ છે, હું તમને બતાવું. જો આ છે એકદમ કેસરી ટાઈપની છે, મેથિયા જેવી નહીં ને કેસરી ને કોફી કલરમાં છે. જો ને આપણે અહીંયા છે ને સિલ્કની બોર્ડર આપેલી છે, ન હાવ ફેન્સી પણ હાવ પાતળી એકદમ. જુઓ, આ છે એનું બ્લાઉઝ, એકદમ ઘાટો કેસરી છે ને કોફી કલરના ફ્લાવર છે અને નીચે પણ બોર્ડર આપેલી છે સિલ્ક ટાઈપની અને જરીની લાઇનિંગ છે. અને એનો પાલવ પણ હું લટકણવાળો તમને બતાવું. જો આ લટકણવાળોનો પાલવ છે, આ લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે તમને. તો આ પણ આપણે ગાળા બોર્ડર છે. જો બધી એક એક કરીને તમે જોવો, જેવી જોતી હોય ને વોટ્સએપમાં નંબર છે ને એમાં તમે વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડે અને રૂપલબેનના ઓલામાં નાખી અને બુક કરાવી લ્યો ઓર્ડર, નકર એકેય સાડી નથી રહેવાની, બે દીમાં તો બધી સાડી વહી જાય. જો પાલવ એ સરસ છે અને અસલ બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. જો આ રહ્યું, એકદમ રામા કલરમાં છે, સરસ એકદમ. તો આ પણ એવી રીતે છે. જો એકદમ સરસ બાટલી કલર જેવી છે, સરસ એકદમ બહુ મસ્ત છે. નીચે આપણે લાઇનિંગ આપેલી છે, બોર્ડર અને એનું બ્લાઉઝ પણ હું તમને બતાવી દઉં. જો આ પાલવ છે ને આ એનું બ્લાઉઝ છે. જો આવી ઘણી બધી વેરાયટી આપણી પાસે છે, એટલે આ વિડીયામાં જોડાયેલા જ રહેજો. એક પછી એક, એક પછી એક સરસ બતાવું તમને. આ બીટ કલરની છે. જો આ એનું બ્લાઉઝ છે બીટ કલરનું અને આ ગાળા બોર્ડર છે. કાપડ ફૂલ લચકાદાર છે અને કાપડમાં તો આપણે ફૂલે ફૂલ જવાબદારી. અને તમને Porbandar માં દુકાનવાળા જવાબદારી નથી લેતા Porbandar સિટીમાં, પણ આપણે જવાબદારી લઈએ. શું કામ કે આપણી ખાતરીબંધ કાપડ છે. ભલે 5 રૂપિયા તમારે વધારે દ્યો કે ઓછા દ્યો, પણ આપણું કાપડ છે ને એ ખાતરીબંધ જ આવે છે અને ફૂલ આપણે જવાબદારીથી આપીએ છીએ. આ છે અજરક ટાઈપનું બ્લાઉઝ છે અને આ ગાળા બોર્ડર છે અને આ છે એનો પાલવ. જો કેરી કેરી વાળો પાલવ છે, સરસ ને ગાળા બોર્ડર છે. બધી સાડી બહુ સરસ છે. જો હું તમને એક એક કરીને બતાવું. આ છે જાંબલી કલર એકદમ, આ બાંધણીનું બ્લાઉઝ છે. જો જાંબલી કલર અને આમાં કેરી છે, જો સરસ કેરી કેરી આપેલી છે ડિઝાઇનમાં. અને નીચે જો બોર્ડર છે, એકદમ હેવી બોર્ડર આવે ને પટોરામાં નીચે એ બોર્ડર છે. અને કાપડ તો ફૂલ લચકાવાળું એકદમ સરસ, આપણે ધોવાતાય ખરાબ ન થાય. જો આ જેનો પાલવ છે, એટલો સરસ પાલવ છે ને કે આપણે પહેરવાનું મન થઈ જાય ને સાડીમાં ફૂલ લચકાદાર અને ધોકા મારીને તમે ધોઈ શકો એવી બધી સાડી છે. આ પણ જો એનું બ્લાઉઝ છે, બહુ મસ્ત બ્લાઉઝ છે અને આ એની ડિઝાઇન છે અને આમાં પાલવ પણ છે.
જો, આ એનો પાલવ છે. જો, બધી પાલવ, બ્લાઉઝ બધુંય કંપનીનું છે. તો હું તમને છે ને એમને બતાવી દઉં છું. હવે આ એક પીસ બતાવી અને હું તમને ખોલી નહીં બતાવું, કારણ કે એટલી બધી સાડી ખોલીને બતાવું ને તો પછી મારે આખો દિવસ વયો જાય આમાં. જો, આ છે પાલવ અને આ છે અંદરની ફ્લાવરની પ્રિન્ટ છે, મરૂન કલરની બોર્ડર છે અને આ રીતે બધી આપેલી છે. અને કાપડ તો ફૂલ જવાબદારીવાળું છે બેનો, જેને જોતી હોય ને એને સાતમ આઠમ આવે ને આ બ્લાઉઝ છે, તો જલ્દી તમે છે ને સાડી બુક કરાવીને બ્લાઉઝ સીવડાવી લ્યો. સાતમ આઠમમાં આપણે પહેરવા થાય. જો, આ હમણાં બતાવ્યું ને એનું પીસ છે. જો તમે, આ બીજી એક એક કરીને હું તમને બતાવી દઉં, એક વિડીયોમાં તમે નહીં આવી શકો. જો, આ છે બાટલી કલર, આ છે વાદળી કલર, આ છે મર્જન્ટા ટાઈપનો કલર, કાકચિયા જેવો, આ કાકચિયા કલર છે, આ રામા દુધિયા કલર, રામા કલર છે, એકદમ સરસ. આ બીટ કલર છે. આવી બધી સાડી હું તમને એક એક કરીને આમને આમ બતાવી દઉં. આ લવંડર વાદળી કલર છે, આ બાટલી કલર, આ બાંધણીમાં છે જો ગુલાબી રાણી કલરની, પછી આ ક્રીમ કલર ને લીલી બોર્ડરમાં છે. આ પણ બાંધણી છે, બધી બાંધણી, કાપડ બધુંય સરસ હેવી કાપડ છે. આ પણ આ ગાળા બોર્ડર ટાઈપની છે, મરૂન ને ગ્રીન કલરની, એની બોર્ડર સરસ છે. આ બ્લુ કલરમાં છે. જો, આ પણ વાદળી કલર છે. આ ઝેરી લીલા કલરમાં મરૂન બોર્ડર છે. આ ગાળા બોર્ડરમાં રાણી કલરની છે. આ મહેંદી કલરની ગાળા બોર્ડરમાં છે અને આ રામા કલર જેવી છે. આ એકદમ લાલ કલર જેવી છે. આ પણ રામા કલર ટાઈપની છે. આ વરિયાળી કલર છે, આ દુધિયા કલર છે, આ ગુલાબી છે અને આ છે મરૂન. ઘણી બધી આપણા પાસે સાડી છે. જુઓ તમે, બધી સાડી જ છે. જો, તો આ બધી સાડી છે તમને બતાવી, જેને જોતી હોય ને એ વહેલાસર આપણે ઓર્ડર કરજો, બુક કરજો ઓર્ડર. અને વોટ્સએપમાં નંબર આપ્યા છે તમને, સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપમાં નાખી દેજો. અને આટલી બધી વેરાયટી છે છાયામાં રૂપલબેનના ઘરે, જેને જોતી હોય ને એ કોન્ટેક કરી અને લઈ જાજો. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ લાઇક બટન દબાવજો.